જો તો આવી રીતના જો આપણે નેહડામાં ઓરા પાડ્યા છે અને આપણે રૂપિયા ભેગા કરીએ છે. ફાઇનલ આપણે ઓરા પાડવાનું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે ને આજે છે ને આપણે આયરાણીના કપડામાં આવી ગયા છે, કેમ કે આપણે રીલ બનાવતા હતા આપણે ઇન્સ્ટામાં મૂકવા માટે. તો આપણે રીલ જોવાનું તો તમે ચૂકતા જ નહીં, જરાક મસ્ત મજાનો જરીક ચક્કર જો રીલ બનાવી છે અને આપણે વિડીયો પણ બનાવી નાખીએ. અને આજે અમારા ઘરે શું કામ આલે ખબર? રૂપિયાવાળું, તો હું તમને બતાવું. તો આપણે રૂપિયા ભેગા કરીએ છે. તો આ શું છે? જીરું. તો જીરું ભરવાનું હાલે છે ને જીરું આપણે દઈ દીધું કે વેચવાનું છે? તો આપણે હે ને શું કહીએ સીતારામભાઈ?
દેવાનું છે હો બધો.
દઈ દેવાનું છે ને?
હા, દઈ દેવાનું છે.
હવે નહીં રાખવું ને? તો વરસાદ વાતાવરણ પણ એવું મસ્ત મજાનું થઈ ગયું છે અને આપણે જીરાનું કામ હાલે છે ને આપણે છે ને શેઠને જ પૂછીએ છે કેમ જ આ બધું જીરું શું કહે?
જીરું બહુ રાખ્યું, હવે દઈ દઈ.
દઈ દેવું?
હવ.
ભરી જવાના કે?
હવ, ભરી દઈએ હવે.
ચીનું? હા, તો આપણે છે ને જીરું ભરી દેવાના છે ને જીરું ભરાય છે અને આપણે છે ને બાસકા ભરી દઈએ અને કેટલું જીરું થાય તો હવે મણ ઉપર કાટિકામાં છે રહ્યું. તો આપણે ફાઇનલ જીરું કેટલું થાય જોવા માટે કાલે વિડીયો બનશે, કેટલા રૂપિયાનું આવે ને કેટલા રૂપિયાનું થાય. કા દીદી? તો હાલો આપણે છે ને બે રીલ પણ બનાવવાની છે, તો રીલ બનાવી લઈએ. તો આપણે જીરાનું કામ ચાલુ છે ઘરે અને આપણી ગાયો બધી ઊભી છે, એમને પાણી પાઈ દીધા છે, ખાવાનું નાખી દીધું ને હવે આપણે આવી ગયા માંડવી ઉપાડવા. માંડવી ઉપાડવામાં આપણે છે ને આજે ઓરા કરવાના છે. તો આપણી માંડવી જો કંઈક આવી જ થઈ છે, હજી બધી પાઈકી નથી જો કે, પણ આમ સારી છે. અને કોક કોક આવું છે બીબડું કૂણું છે ને હજી અવાર મને એમ થાય થોડાક લોચા પડશે, કેમ કે બહુ નહીં હેલી ઉતરે એવું લાગે છે. બાકી તો શું ખબર, જ્યારે પાડીને તો ખબર પડે, માંડવી ઉપાડીને તો એમ થાય કંઈ નહીં થાય, પણ ઢગલો થાય ને ત્યારે એમ થાય કે ઓહો બહુ ઢગલો જબરો થયો. તો 5 કિલો મોકલાવું મારા વાલા. તો આપણે હે ને ઓરા પાડવાના છે, તો હાલો આપણે ઘરે જઈને ઓરા પાડીએ અને ખાઈએ પછી. તો ફાઇનલ જો આપણે માંડવી લઈ આવ્યા ઘરે અને માંડવીના જેડવા તોડવા માંડ્યા છે, કેમ કે આટલા તા ઘણા. તો આપણે ઓરા પાડવા છે ને ઓરા જેવી માંડવી આપણે ખાવા માંડી છે ને આપણે છે ને અવારના વર્ષના પહેલા ઓરા ખાવા માટે તૈયાર થઈ જાઓ. હજી તો આમ તો કૂણા બીબડાય છે જો આર્યા દૂધિયા બહુ નથી, થળિયો ફાલ છે કે હારી છે માંડવી, બહુ હારી છે જો. ફાઇનલ આપણે ઓરા પાડવાનું ચાલુ કરી દીધું છે ને આપણા ઓરા પડે છે અને આવી રીતના જો આપણે આમાં માંડવી નાખીને આપણું ખડ છે અને ઓરા પાડવા ચાલુ કરી દીધા. તો હાલો તમે બધા આવી જાઓ ઓરા પાડી ખાવા.
ઓરા ઓરા તો આપણા જો ઓરા બનવા આવ્યા છે ને, આપણે ઓરા બનાવી લીધા છે અને આપણે હવે ખોલીએ, જોઈએ પાયકા કે નહીં. પણ મને એવું લાગે કેમ કે ખડ માથે રહી ગયું અને માંડવી આપણી નીચે વહી ગઈ હતી. આપણે ઓરા જો પાકે છે, પાકી જાય એટલે આપણે ખાવાના જ છે હો, નક્કી જ કરી લીધું. આપણી પેલી માંડવીના આપણે પેલા ઓરા હજી કોઈ દી કર્યા નથી, બધા બાફીને ખાતા હોય, મેં ઓરા કર્યા. હાલો હવે આપણે આને વીણી લઈએ. તો આપણે ઓરા તૈયાર છે, તો આવી જાઓ ફાઇનલ ઓરા ખાવા. તો ફાઇનલ આપણા ઓરા બની ગયા છે ને ઓરા છે ને જો આમ આમ બફાઈ ગયા, હેકાણા એવા બધા ખાસ સારા નથી થયા, નકર જો આવા થઈ જાય, પણ એવા નથી થયા ને આમ અંદર હેકાઈ ગયા છે, ગરમ થઈ ગયા છે. અને અત્યારે હાયલું આપણે ઓરા ખાવામાં તો બીજું શું હોય. તો હાલો બધા ઓરા ખાવા, ગર ને માંડવીને ખાતા હોય ખેડૂને આપણે જો ગર માંડવીને ખાવાનું હોય ને એટલે બીજું કંઈ ના જોઈએ. આપણે મોરના વડવા બધા હે ને ગર ને માંડવી બહુ ખાતા એટલે નૈરવા રહેતા, ને હવે છે ને બધા કુરકુરિયા ને વેફર ખાય એટલે નૈરવા નથી રહેતા. હું જ કુરકુરિયા ને વેફર જ ખાઉં. કાં છોટું? આમાં જો છોટું ને માંડવી ખાવી, કાં છોટું? ચાલો બધા ફટોફટ આવી જાઓ, 5 કિલો મોકલાવું મારા વાલા. તો જો આપણે નેહડામાં મસ્ત મજાની માંડવીને લઈ લીધો ગોળ ને, પણ આપણે જો ગાયું બધું વાટ જોઈ કે મને ખવડાવ, તો આપણે એને ખવડાવવાનું છે. આ માંડવીને લઈ લીધા બીને. નેહડામાં અલગ જ આનંદ હો. તો ગાયોને જો ખવડાવવાનું છે ને મારે ખાવાનું છે, તો આપણે ગોળ ને માંડવી લઈ લીધી છે અને આપણે છે ને મસ્ત મજાના છે ને ઓરા ખાધા. તમારે કોઈને ખાવા હોય તો આવી જાવ ને કોમેન્ટ કરજો કેવા તમારા ઓરા બન્યા હો. તો ફાઇનલ આપણે ઓરા થઈ ગયા તો તમને ખબર જ છે. તો આપણે ઓરા બધા કોણ કોણ ખાય છે એ પણ હું તમને બતાવું છું. તો અમારે જો બધા ઓરા ખાવા આવ્યા છે. મહિમા, હા
महिमा सबसे ज्यादा हो रखा है ना महिमा।
એમાં સબસે જ્યાદા ખાઈ ગઈ.
હા, જો મહિમા અમારે ઓરા ખાવા આવી છે. જાલમ જો એ તો હતાય જો. તો આવી રીતના જો આપણે નેહડામાં ઓરા પાડ્યા આજે અને આપણે ઓરા ખાવાનું હાલે જ છે. જાજા નથી પાડ્યા એ તો તમને ખબર જ છે, આમ થોડાક લોભિયા તો છે. તો એટલામાં તો આપણે બધા ધરાઈ રહેવાના છે. શું કહેવાનું થાય તમારે બધાનું? તો હાલો આપણે પણ ઓરા ખાઈ લઈને, મારા હાથ ભર્યા છે, હું પણ ખાઈ લઉં અને ગૌરીને ખાવું છે. કાં ગૌરી? ફાઇનલ આપણે જીરાના બોરિયું ભરી લીધી ને જીરાની બોરિયું કંઈક આવી રીતે ગોઠવી દીધી છે ને હમણાં આપણે ગાડી આવશે એમાં ભરી દેવાની છે. કેમ કે આ ગાડી એક આપણે તો જીરું નથી પણ બીજાનું બધાનું હશે ને એમ થઈને ગાડી એક જીરું છે આપણે અને એ ભરી દેવાનું છે. અને આપણે લગભગ ક્યાં લઈ જાય તો મને નથી ખબર, પણ ક્યાંક પણ લઈ જાય. તો હમણાં ગાડી આવે અને જીરું ભરાઈ જાય અને જોવા માટે બન્યા રહ્યો.
તો ફાઇનલ આપણી ગાડી ભરાઈ ગઈ છે જીરાની અને ગાડી જો હે ને હવે અત્યારે નીકળી જવાની છે લગભગ. અને અમે તો કહેતા હતા જમીન જાજો, પણ નહીં, જમવું નથી કે. અને ગાડી અત્યારે આપણી તૈયાર થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ. તો મહેમાન આવ્યા છે તો આપણે બેસીએ બધા. તો ફાઇનલ આપણે વાત કરતા હતા જીરાની ને જીરું આપણી ગાડી વહી ગઈ, સાંજે જ ગઈ ત્યાં અને દર્શન પપ્પા ભેગા જવાના હતા ગોંડલ, જીરું દેવા ગયા હતા અને ગોંડલથી જીરું દઈને આવી ગયા ને વરસાદ વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ એવું લાગે છે, હવે આવે કે ના આવે એ તો ખબર નથી. પણ આપણે જીરાનો શું ભાવ આવ્યો એ આપણે એમને પૂછીએ ને કેટલું જીરું થયું હોય એ પણ આપણે જાણીએ. તો શું કહેવાનું થયું, ગોંડલથી આવી ગયા?
હા, આવી ગયો ગોંડલ.
હા, શું થયું જીરાવાળું?
જીરામાં 4900 ની આસપાસ ભાવ આવ્યા છે.
બરોબર, હા.
અને તો ટોટલ આપણે જે આજે લઈ ગયા હતા એ જીરું 38 મણ ને 8 કિલો થયું.
38 મણ 8 હા.
8 કિલો. અને એની પેલા કંઈક દઈ આવ્યા હતા, બધું થઈને આપણું 45 મણની આસપાસ જીરું થયું છે.
હા, પેલા દીધું ના અને બધું થઈને 45.
એ પેલા દીધું તો એ 5900 ની આસપાસ ભાવમાં કંઈક ગયો હતો. થોડુંક.
ત્યારે વધારે ભાવ
આજે ગયું છે, હા, 4900 ની આસપાસ. જે ઓલો વચ્ચે ઉછાળો હતો ને ત્યારે મોકે થોડાક દાગીના આપણે માંડવીને કાંધું મોકલ્યું હતું ને એના ભેગા મોકલી દીધા હતા.
હા, દઈ હા.
તો ત્યારે એ રીતે એમ વેચાણ.
તો એ ત્યારે ભાવ સારો હતો ને?
ત્યારે ઊંચા ઊંચો ભાવ તે દિવસે હતો, આપણે મોકે મોકલ્યો ને જ દિવસે.
હા.
આ આખી સિઝનનો, આ જે ગઈ જીરાની સિઝનનો ઊંચા ઊંચો ભાવ તે દિવસે હતો.
તો વરસાદ એ બાજુ કેવો હતો?
વરસાદ કાલ સાંજના પોરબંદરથી ધીમો ધીમો ચાલુ હતો, તે સેટ ગોંડલ સુધી રાતના અમે ત્યાં ગયા ત્યાં સુધી ચાલુ હતો. પાછો ગોંડલમાં સવારે સવારમાં વહેલો ચાલુ થઈ ગયો હતો 6 વાગ્યા આસપાસ ઝીણો ઝીણો, તે વચ્ચે બપોરે એક આધી કલાક જેવું બંધ હતું, બાકી રૂંઢા સુધી પાછો વરસાદ ચાલુ જ હતો. અને અહીંયા આવ્યા ત્યાં સુધી પોરબંદરની પહેલા આગળ સુધી વરસાદ ચાલુ જ હતો, થોડો ઝીણો ધીમો.
તો વરસાદ પણ આપણે ઘણો છે અને જો આપણે વરસાદ વાતાવરણ થઈ ગયું છે અને પણ વરસાદ હજી આપણે આવ્યો નથી. રાતના થોડોક આવ્યો છે, પાયલમાં ગણ કરે એટલો વરસાદ આવી ગયો છે ને હવે શું કરે. તો આ વિડીયોને આપણે જીરા સાથ પૈસા સાથ પૂરો કરીએ અને નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખીએ અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કાલે પાછા મળશું. તો આ સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ચેનલમાં લાઈક કરી દેજો. તો જય દ્વારકા.